9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી મહેસાણા અધ્યક્ષમાં પત્રકાર પરિષદ યોજાઈ. આ પત્રકાર પરિષદમાં મહેસાણા કલેક્ટરશ્રીએ જણાવ્યું કે આવતીકાલે મતદાન પર્વ નિમિત્તે વધુ મતદાન થાય તેમજ ચૂંટણી અંતર્ગત પૂરી તૈયારી મહેસાણા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. તેમજ મતદારોને અપીલ પણ કરવામાં આવી છે કે મતદાન અવશ્ય કરો.
ચાર મહેસાણાના લોકસભાના 2024ના ચૂંટણી માટેનું પ્રક્રિયામાં જિલ્લા ચૂંટણી તરફથી, જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી પૂરેપૂરું તૈયારીઓ કરવામાં આવી છે. આજે 1805 મતદાન મથકો માટે ટીમ્સ પણ રવાના થઈ ગયા છે, પોતપોતાના સ્થળ ઉપર પણ પહોંચી ગયા છે અને અત્યારે બૂથ સેટઅપ કરવાની કામગીરી પણ ચાલુ છે. ચૂંટણી કમિશનના સૂચનાઓની પૂરેપૂરો અમલ કરવા માટે અને પારદર્શક રીતે ફ્રી એન્ડ ફેર પોલ્સ થાય એના માટેનું તૈયારી કરવામાં આવી છે. સમાવિષ્ટ ચૂંટણી માટે દિવ્યાંગો અને જે સિનિયર વોટર્સ છે એમના માટે ખાસ આપણે પ્રયત્નો કર્યા છે. ફર્સ્ટ ટાઈમ વોટર્સ માટે જાગૃતતા લાવવા માટે અને એમની ભાગીદારી વધારવા માટે પણ આ વખતે કામગીરી થયેલું છે. લગભગ 45,000 કરતાં વધારે યંગ વોટર્સ, ફર્સ્ટ ટાઈમ વોટર્સનું પણ નોંધણી સ્પેશિયલ રિવિઝનમાં કરવામાં આવી છે, તો એ લોકોને અધિકાર અત્યારે એમને ઉપયોગ કરવાનું મળશે. હીટવેવને ધ્યાનમાં રાખીને મતદાન મથક ઉપર ઓઆરએસ, પાણીની સુવિધા અને જરૂર પડે તો હેલ્થનું સારવાર માટેનું પણ ટીમો પણ કાર્યરત રાખ્યા છે. વોલન્ટિયર્સનું પણ આપણે ઉપયોગ કરી રહ્યા છે. વોટર અસિસ્ટન્સ બૂથમાં મતદારોને માહિતી તરત જ મળી રહે, એમને ગાઈડન્સ મળી રહે એના માટેનું પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. અને સવારે વહેલા 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા સતત ચાલુ રહેશે, તો મતદારો તાપ વધે તે પહેલાં પણ જઈને મત આપી શકશે એના માટે પૂરેપૂરું તૈયારી રાખવામાં આવી છે. એ રીતે મહેસાણાની જે ચાર પાર્લિમેન્ટરી મહેસાણાનું કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવી છે. અલગ અલગ સેક્ટર ઓફિસર્સને સ્થાનિક લેવલે આપણે ગોઠવણી કર્યા છે, જ્યાં બેકઅપ મશીન્સ એડિશનલી આપણે આપવામાં આવી છે, જેથી કરીને ચૂંટણીના સમયમાં બગાડ ન થાય. તરત જ 10થી 15 મિનિટમાં ત્યાં પહોંચી જશે સ્થળ ઉપર અને જ્યાં જરૂર છે ત્યાં મશીન્સનું રિપ્લેસમેન્ટ પણ કરવામાં આવશે અને જે બગડેલું મશીન્સને પણ સિક્યુરિટી સાથે સલામત રીતે પ્રક્રિયા મુજબ એને ચૂંટણીમાં લઈ આવવામાં આવશે અને જ્યાં જ્યાં સ્ટ્રોંગ રૂમ્સ છે ત્યાં થ્રી ટાયર સિક્યુરિટીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ચૂંટણી પ્રક્રિયા સરસ રીતે થાય એના માટેનું પૂરેપૂરું તૈયારી રાખવામાં આવેલી છે. જે સપોર્ટ આપવામાં આવે છે એ 40% કરતાં વધારે માટે છે. બાકીના માટે કોઈ પણ જરૂરી છે તો વોલન્ટિયર્સ છે અને એમને આપણે પ્રધાનતા આપીશું અને પ્રિસાઇડિંગ ઓફિસરને પૂરેપૂરું સત્તા આપવામાં આવી છે કે જ્યાં જ્યાં લાગે કે કોઈ મદદની જરૂર છે તો પોઝિટિવ વલણ રાખીને એમને મદદરૂપ થવા માટે આપણા તાલીમમાં એમને ખાસ સેન્સિટાઈઝ કરવામાં આવી છે.